સમાચારો જોઈએ વિગતવાર તો અરવલ્લીની ગિરિમાળામાં આવેલું વિજયનગર પોળો ફોરેસ્ટમાં પ્રવાસીઓનું ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે હાલ કાળઝાળ ગરમીના કારણે પ્રવાસીઓ નહિવત જેવી સંખ્યામાં અહીં જોવા મળ્યા હતા. જ્યારે ચોમાસામાં પહેલા વરસાદ પડ્યા બાદ પ્રવાસીઓની સંખ્યામાં ધરખમ વધારો જોવા મળે છે. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Gujarat ના એવા પ્રવાસન સ્થળની જે ખૂબ જ નજીક એક દિવસીય પ્રવાસ પિકનિક માટેનું ઐતિહાસિક સ્થળ છે, તે સ્થળનું નામ છે વિજયનગર, જેને પોલોના જંગલો તરીકે પણ ઓળખવામાં આવે છે. વિજયનગરનું આ પોલોનું જંગલ 3-4 કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. પોલો ફોરેસ્ટ Gujarat ના વિજયનગર તાલુકામાં આવેલા અભાપુર ગામ નજીક એક સુંદર વન વિસ્તાર છે. હાલમાં કાળઝાળ ગરમીને લઈને પ્રવાસીઓ નહિવત જેવી સંખ્યામાં અહીં આવી રહ્યા છે. જો કે ચોમાસાના પહેલા વરસાદે Sabarkantha જિલ્લા સહિત સમગ્ર Gujarat ના પ્રવાસીઓનો અહીં ધસારો જોવા મળશે. પોલો ફોરેસ્ટ સુંદર ટેકરીઓથી ઘેરાયેલો છે, જ્યાં હરણાવ નદી નીકળે છે અને જંગલમાં ફેલાયેલી છે. નજીકના વિસ્તારોમાં હરણાવ ડેમ, પ્રાચીન શિવ મંદિર, જૈન મંદિર અને અન્ય વારસાના સ્થળો પણ આવેલા છે.
ફોરેસ્ટની અત્યારે પોલો ફોરેસ્ટમાં અત્યારે પ્રવાસીઓની સંખ્યા ખૂબ જ પ્રમાણમાં ઓછી છે અને ખૂબ જ પ્રમાણમાં ઘટાડો પ્રવાસીઓનો થયો છે. એનું કારણ છે કે અત્યારે જે ગરમી પડી રહી છે એના કારણે અને ગરમીના કારણે અત્યારે જંગલમાં લીલોતરી પણ નથી અને નદીમાં પાણી પણ ઓછું છે, જેને લઈને પ્રવાસીઓની સંખ્યા ખૂબ જ પ્રમાણમાં ઓછી થઈ છે. પરંતુ જેવું એક વરસાદ પડશે અને જેવું લીલોતરી અને જેવું વરસાદ પ્રવાસીઓની સંખ્યામાં
Gujarat ના મિની કાશ્મીર તરીકે ઓળખાતા પોલો અત્યારે સોના એ પાછળનું મુખ્ય કારણ એ છે કે વધુ પડતી ગરમી, નદી નાળા સુકાઈ ગયા છે. એના લીધે છે ને પ્રવાસીઓ અહીંયા અત્યારે અહીંયા ખૂબ જ, પરંતુ એટલું ચોક્કસ અમે થોડા દિવસ પહેલા ગયા હતા, અમે અહીંયા ખોટા પાછળ એવું લાગ્યું છે કે અત્યારે મંદિરનું રિનોવેશન ચાલે, પ્રવાસીઓની સંખ્યા નદીનો કલરવ, જે કુદરતી સૌંદર્ય જોવાની જે અમારી ઈચ્છા હતી એ ઈચ્છા અત્યારે કોઈ પૂર્ણ થાય નથી. ચોમાસામાં અને શિયાળામાં જ્યારે પ્રકૃતિ સોળે કળાએ સોળે કલાએ ખીલી હોય ને ત્યારે પોળોમાં જવાની મજા આવે છે ને. અત્યારે તો છે ને એક પ્રવાસીઓનો ધસારો, પ્રવાસીઓના ધસારો નથી, એના કારણે ત્યાં જે લોકો છે ને એ લોકોના અત્યારે બહુ ઠંડા, અત્યારે બહુ પ્રવાસીઓ જ નથી, પ્રવાસીઓ જ નથી, એ લોકો કઈ રીતના ગુજારો કઈ રીતના થાય?
Sabarkantha ના પોલોના જંગલમાં ચોમાસા દરમિયાન પ્રવાસીઓની ભીડ વધવા લાગે છે. સહેલાણીઓની સાથે અને યુવાનોમાં પણ આ સ્થળ લોકપ્રિય છે. આ સ્થળના મોટા ભાગના નજારાઓ કેમેરાની લોકોની આંખ અને હૈયામાં ક્લિક થાય છે. એટલે જ ફોટોગ્રાફીમાં ધરાવતા લોકો માટે અદ્ભુત દ્રશ્યોનો ખજાનો. પ્રી વેડિંગ શૂટિંગ માટે યુવાનોમાં ખૂબ જ લોકપ્રિય છે. છેલ્લા ઘણા સમયથી અમદાવાદ, ઈડર અને હિંમતનગર પ્રવાસીઓ અહીંના સ્થળની મુલાકાત લેતા હોય છે. Nirmana News, Sabarkantha.
સમાચારોમાં આગળ વાત કરીએ.
<laughs>